નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, થોડા દિવસો પહેલા કલકત્તામાં એક મહિલા ડૉક્ટર સાથે દુષ્કર્મની ઘટના અને એની મર્ડરની ઘટના બની, જેનો ડર આખા દેશની મહિલાઓમાં પેસી ગયો. એ પછી એક બેંગ્લોરમાં એક ઘટના બની અને આવી ઘટનાઓ આપણી આજુબાજુમાં અથવા દૂર બનતી રહેતી હોય ત્યારે એની સામાજિક અસર થાય છે, એ તો બરાબર છે, એ તો થાય જ છે, સાથે સાથે મહિલાઓમાં એક ડરનો માહોલ છવાઈ જાય છે. ભલે હજારો કિલોમીટર દૂર આવી ઘટના બની હોય, પણ આપણે ત્યાં નાના ગામમાં કે નાના શહેરમાં રહેતી મહિલાઓને પણ અસલામતી અનુભવવાનું એને લાગવા માંડે છે કે અમે પણ અસલામત છીએ. તો આવી ઘટનાઓની પછી જે એક ડર બેસી જાય છે મહિલાઓમાં ખાસ કરીને, તો એ તો બહુ ખતરનાક ચીજ છે સમાજ માટે, મહિલાઓ માટે અને ઓવરઓલ સોસાયટી માટે. તો ડર શું છે? આ પ્રકારની ઘટના પછી ડર શું કામે બેસી જાય છે, અથવા તો ડર દૂર કરવા માટે શું કરવું જોઈએ, અથવા મહિલાઓએ સ્વરક્ષણ માટે શું કરવું જોઈએ, આ બધા જ વિષયો ઉપર વાત કરવા એ વિષયના એક નિષ્ણાત, એટલે કે રાજકોટનું એક બહુ જાણીતું ઓર્ગેનાઇઝેશન છે અરવિંદભાઈ મણિયાર રિસર્ચ સેન્ટર, એના વિવિધ પ્રોજેક્ટ ચાલે છે. એમાં મનદુરસ્તી નામે એક પ્રોજેક્ટ ચાલે છે, મેન્ટલ અવેરનેસનો એક પ્રોજેક્ટ છે મનદુરસ્તી. એના વડા છે એ ડૉક્ટર કર્તવી ભટ્ટ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. કર્તવીબેન, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે સર.
સૌથી પહેલાં તો થોડોક મને પરિચય આપી દો આપણી સંસ્થાનો. અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ સરસ રીતે ચાલે છે, કેટલી બધી પ્રવૃત્તિ કરે છે. હવે આ રિસર્ચ સેન્ટર જે છે એનો મનદુરસ્તી પ્રોજેક્ટ છે શું છે ને એ અંતર્ગત તમે લોકો શું કામ કરતા હો છો?
જી, શ્રી અરવિંદભાઈ મણિયાર રિસર્ચ સેન્ટર છે, તેની અંતર્ગત અલગ અલગ ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે, જે અલગ અલગ સેવાના કાર્યો કરે છે.
બરાબર.
તેમાંની એક પ્રવૃત્તિ એટલે કે મનદુરસ્તી. અત્યાર સુધી આપણને ખ્યાલ હતો કે તંદુરસ્તી શું છે, કે શારીરિક સ્વાસ્થ્યને સાચવવા માટે આપણે તંદુરસ્તીનો ઉલ્લેખ કરતા હોઈએ છીએ.
બરાબર.
એ જ રીતે મનનું સ્વાસ્થ્ય છે એ સારું સાચવવા માટે મનદુરસ્તી.
જી.
અને આ મનદુરસ્તી જે આપણો પ્રોજેક્ટ છે એ માનસિક સ્વાસ્થ્ય લોકોનું જળવાય એ માટે સેવાનું કાર્ય કરે છે.
હમ
અલગ અલગ શાળા, કોલેજ અને સંસ્થાઓમાં મેન્ટલ હેલ્થ અવેરનેસ માટેના સેમિનાર આપણે કન્ડક્ટ કરીએ છીએ.
હમ જી.
નાટકના માધ્યમથી અવેરનેસ આવે તેવો આપણે પ્રયત્ન કરીએ છીએ.
વાહ
આ ઉપરાંત ઘણી બધી સંસ્થાઓમાં, શાળા, કોલેજમાં બધે without any charges one to one counselling પણ પ્રોવાઈડ કરીએ છીએ, જેથી કરીને ટીન એજ છે અને યંગ એજ છે ત્યારથી જ જે માનસિક સમસ્યાઓનો, જે નાની નાની પ્રશ્નોનો જે સામનો કરતા હોય છે લોકો, એને ત્યાંથી જ અટકાવી શકાય અને તેમને મદદરૂપ આપણે થઈ શકીએ.
વાહ. બરાબર.
કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે માનસિક સ્વાસ્થ્ય વિશે જાગૃતિ નથી અને છે તો કઈ રીતે માનસિક સ્વાસ્થ્ય જાળવવું તેનું જ્ઞાન નથી. આ માટે આપણે ગ્રાઉન્ડ લેવલ પર જઈને without any charges one to one counselling અને મેન્ટલ હેલ્થ અવેરનેસ માટેના સેમિનાર કન્ડક્ટ કરીએ છીએ.
બરાબર. જી, કર્તવ્યન, બહુ મોટું કામ સંસ્થા અને આપ લોકો કરી રહ્યા છો, એટલે તો ધન્યવાદને પાત્ર છે જ. અચ્છા, મૂળ વિષય ઉપર મારે જે ચર્ચા કરવી છે, આજનો આપણો જે વિષય છે એ મેં પહેલાં કીધું એમ કે ભાઈ કલકત્તા તો 3000 કિલોમીટર દૂર છે, રાજકોટથી આપણે વાત કરીએ કે ગુજરાતથી વાત કરીએ તો. બેંગ્લોર છે એ પણ કદાચ 2200 કિલોમીટર, 2000 કિલોમીટર દૂર છે. ત્યાં બનતી ઘટનાના પડઘા, અત્યારે મીડિયા બહુ ફાસ્ટ છે, social media આપણી પાસે છે, એના પડઘા પડે છે એ તો બરાબર છે, એ તો સ્વાભાવિક છે. પણ જે ડરનો માહોલ, કોઈ મહિલા સાથે આવી ઘટના બની ત્યારે એક આ દેશની દરેક મહિલા એમ વિચારવા માંડે કે મારી સાથે આવું થઈ શકે છે ગમે ત્યારે, તો આ જે એક ડર એના મનમાં પેસી જાય છે. તો મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી, કારણ કે તમારો તો એ મેઇન વિષય છે, તો આવું કેમ થતું હોય કે ઘટના, હું સમજુ છું કે 3000 કિલોમીટર બની છે તોય હું ડરવા માંડું, એવું કેમ થાય?
તેની પાછળ ઘણા બધા કારણો જવાબદાર છે.
હમ
પહેલાં તો આવી ઘટના અને એ પણ હોસ્પિટલની અંદર બને છે, એક ડૉક્ટર કક્ષાની વ્યક્તિની સાથે બને છે, તો આજે દરેક છોકરીઓ છે એ દેશના કોઈ પણ ખૂણે હોય એ વિચારતી થાય કે હોસ્પિટલની અંદર ડૉક્ટર કક્ષાની વ્યક્તિ સાથે જો આવું બની શકે તો અમે તો સામાન્ય ગમે ક્યાંય બહાર નીકળવું હોય અમારે અથવા તો બહાર ઘરની બહાર કે શાળામાં કોલેજમાં ક્યાંય બહાર નીકળીએ અને અમારી સાથે પણ આવી ઘટના જો બની તો.
હમ જી. હમ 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 બરાબર.
આ ઉપરાંત એ પણ પ્રશ્નો થાય છે છોકરીઓને કે હોસ્પિટલની અંદર જો આવું બની શકતું હોય તો બહાર નીકળવામાં તો કેટલી બધી તકલીફ બની શકે છે, ડૉક્ટર સાથે આવું બની શકે તો અમારી સાથે પણ કોઈ વખત આવું થયું તો અમે શું કરશું?
હમ હમ બરાબર.
આવા ઘણા પ્રશ્નો અમને કાઉન્સેલિંગ દરમિયાન સામે આવતા હતા. છોકરીઓ આવા પ્રશ્નો છે એ કરતી હતી કે આવી કોઈ ઘટના અમારી સાથે બની તો, અને આ ડરથી છોકરીઓ છે એ શાળા કોલેજમાં જતા પણ ડરે છે અથવા તો ઘરની બહાર નીકળતા પણ ડરે છે, વિચાર કરે છે કે આવું કંઈ અમારી સાથે બન્યું તો અમે શું કરશું?
હમ હમ ઓહો. હમ હમ જી. અચ્છા, હવે આનું સોલ્યુશન શું? જો આવું કોઈ આવી વ્યક્તિ તમારી પાસે જ્યારે આવે છે કાઉન્સેલિંગ માટે, ત્યારે તમે એને તમારી ટ્રીક શું હોય છે? તમે એને એમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરો અને બહાર કાઢો પણ છો, કારણ કે એ આખો તમારો વિષય છે મનોવિજ્ઞાન, એને કારણે તમે એ પ્રકારનું એને તમારી પાસે જે જાદુઈ છડી હોય તે મને ખબર નથી પણ શું હોય છે, તો આવી ગર્લ્સ, આવી યુવતીઓ કે આવી મહિલાઓ આવે તો એને તમે કેવી રીતે, એના મનમાં એક ડર પેસી ગયો કે 3000 કિલોમીટર દૂર જે બન્યું એ મારી સાથે થઈ શકે, તમે એને બહાર કેવી રીતે કાઢો?
એની પાછળ એક કારણ એ પણ સામે આવેલા કે અવેરનેસ માટે અને જે યોગ્ય ન્યાય મળે એ માટે આ જે મુદ્દો હતો એને સમગ્ર દેશના લોકોએ એક સપોર્ટ આપેલો કે ભાઈ એ છોકરી છે, જે ડૉક્ટર છે, એમને ન્યાય મળવો જોઈએ.
હમ હમ જી. હમ બરાબર.
અને એક પછી એક આવા કિસ્સાઓ છે એ સામે આવતા ગયા અને થોડો ટાઈમ લોકો એ જ વાતાવરણની વચ્ચે રહેલા, એને કારણે વધારે થોડોક ડર બેસી ગયો કે અહીંયા થયું, અહીંયા થયું, થોડાક દિવસો પછી અહીંયા થાય છે, 2 દિવસ પછી અહીંયા થાય છે, તો છોકરીઓની અંદર ડર બેસી ગયો છે કે બધી જગ્યાએ થાય છે તો અહીંયા પણ થઈ શકે, બધાની સાથે થાય છે તો અમારી સાથે પણ થઈ શકશે.
બરાબર. હમ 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 ખરું.
તો એટલે ડર બેસવાનું કારણ આ છે.
હમ હમ
તો અમે જે કાઉન્સેલિંગ છે એમાં એમને જે રિયાલિટી છે એ દેખાડતા હોય છે કે આજે 50 છે છોકરીઓ, 50માંથી કદાચ એક કે બે છોકરીની સાથે આવો બનાવ બને છે, પણ એની સામે બીજી 48 છોકરીઓ છે સેફ છે.
બરાબર. સલામત છે, બરાબર.
તો તમારે જે એની પોઝિટિવ સાઈડ છે એ તમારે જોવી જોઈએ.
હમ
ઉપરાંત આટલા વર્ષોથી તમે બહાર નીકળો છો, તમે બધે હરો ફરો છો, તમારી સાથે કંઈ નથી થયું, તો તમે એવું ના માની લો કે આની સાથે થયું તો મારી સાથે થશે જ.
હમ હમ
અને તેમ છતાં આપણે એલર્ટ બનવું જોઈએ, એલર્ટ થવું જોઈએ આપણે આપણી રીતે કે તમે સેલ્ફ ડિફેન્સ શીખો.
હમ
હું એવું નથી કહેતી કે તમે યુદ્ધ લડવા જાઓ કે પછી તમે મોટી કોમ્પિટિશન્સને છે એમાં તમે માર્શલ આર્ટ્સ, જુડો, કરાટે ને એવું તમે કોમ્પિટિશન્સમાં તમે પાર્ટિસિપેટ કરો.
હમ હમ
તમે ખાલી તમારું પોતાનું રક્ષણ કરી શકો એટલું દરેક છોકરીએ સક્ષમ બનવું જોઈએ.
જી જી.
પ્રોબ્લેમ તમારી સામે આવી છે કે આવું કોઈ કેસ બને છે ને આવા બનાવો છે એ બનતા રહે છે, આ તમારી સામે પ્રોબ્લેમ છે, પણ પ્રોબ્લેમની સામે એનું સોલ્યુશન શું છે એ વિચારીને એના તરફ આપણે ફોકસ કરવું જોઈએ.
હમ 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 બરાબર.
એટલે કાઉન્સેલિંગમાં આપણે એ જ એમનું ફોકસ છે એ ચેન્જ કરીએ છીએ કે પ્રોબ્લેમની બદલે સોલ્યુશન પર તેઓ ફોકસ કરતા જાય.
હમ હમ બરાબર. જી.
એટલે બસ એ જ છે કે એનું સોલ્યુશન શું છે કે તમે સેલ્ફ ડિફેન્સ શીખો.
હમ
ઇવન તમારી સામે કોઈ છોકરીની સાથે એવો કોઈ બનાવ બને છે કે કોઈ એને હેરાન કરે છે, તો તમે એક છોકરી તરીકે તેનું રક્ષણ કરી શકો.
હમ હમ બરાબર.
અત્યાર સુધી પેલું એક કહેવત ચાલતી આવે છે કે એક સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન છે.
હમ બરાબર.
એ કહેવતને છોકરીઓ જાતે જ બદલી શકશે. એક સ્ત્રી છે એ જ એક સ્ત્રીને છે સપોર્ટ આપી શકશે.
અચ્છા, સ્વરક્ષણ એટલે તમે શું એમ લોકોને જુડો કરાટે માટે તૈયાર કરતા હો છો, અથવા તો દિલ્હીમાં ને એવું બધું કહેવાય છે કે મહિલાઓ જે સાંજે મોડી ઘેરે આવી શકે જેને જોબને કારણે, તો એ પ્રકારના સ્પ્રે સાથે રાખતી હોય છે કે એ પ્રકારની ઘટના બને તો સ્પ્રે, સામેવાળો જે હુમલાખોર છે એના ઉપર સ્પ્રે છાંટે. કેટલાક લોકો દેશી આપણી પદ્ધતિ પ્રમાણે મરચાની ભૂકી પણ રાખતા હતા. તમે કયા પ્રકારની સલાહ આપતા હો છો? અત્યારે જુડો કરાટે સહિતની કે માર્શલ આર્ટ છે એ સહિતની વ્યવસ્થા આપણી પાસે હોય છે અને એમ પોલીસ વિભાગ પણ સરસ ટ્રેનિંગ આપતો હતો, બીજા પ્રાઇવેટ પણ હોય છે, તો તમારા લોકોનું ટૂંકમાં એડવાઇસ શું હોય છે?
મહિલા હેલ્પલાઇન પણ છે, તમે એના ઉપર સંપર્ક કરી શકો છો.
જી. હમ
આ ઉપરાંત તમે આવા જે તમે વાત કરી એમ સ્પ્રે છે, એવા હિડન વેપન્સ પણ આવે છે કે નાની એવી કોઈ એવું હથિયાર હોય કે જે તમે સ્વરક્ષણ માટેનો સારી રીતે ઉપયોગ કરી શકો, તો એ તમે કંઈક તમારી સાથે રાખી શકો.
હમ બરાબર. બરાબર.
અને એવું કંઈ જ ન હોય ને તો હાથ વગું એક સારામાં સારું હથિયાર હોય ને તો આપણા હાથ જ છે.
હમ બરાબર છે.
તો તમે તમારી જાતને એટલા સ્ટ્રોંગ બનાવો કે તમારી આજે એક ઝાપટ કોઈને ગાલ ઉપર પડી જાય ને તો એને જિંદગી આખી યાદ રહેવું છે.
હમ ક્યા બાત, <laughs> Very good. <laughs> અચ્છા, તમે એક એવું વિધાન ક્યાંક કરેલું કે દીકરીઓને અથવા યુવતીઓને ગોળ રોટલી એનાથી એક્ઝેક્ટ ગોળ નહીં બને તો ચાલશે. એટલે આમ તો ગોળ બનાવતી જ હોય છે બહેનો, અનુભવે આવડી જ જતું હોય છે, પણ માનો કે છોકરી કોલેજમાં ભણતી હોય તો હજી બહુ એટલું પાકશાસ્ત્રનો અનુભવ ન હોય એને કુકિંગનો, તો કદાચ થોડીક ગોળ ન બને તો ચાલે, પણ એમ કે સ્વરક્ષણ વગર તો ચાલે જ નહીં, ગોળ રોટલી વગર ચાલશે, આવું વિધાન તમે એક જગ્યાએ ક્યાંક કરેલું તમારા કાઉન્સેલિંગમાં અથવા તો તમારા કોઈ પ્રોગ્રામમાં, તો થોડુંક એ પણ સમજાવી દો.
ના હોય. એ વાક્ય એકચ્યુઅલી મારા પેરેન્ટ્સે મને આપેલું છે.
અચ્છા, વાહ વાહ.
જ્યારે એમને મને સેલ્ફ ડિફેન્સ શીખવેલું, મને માર્શલ આર્ટ્સની ટ્રેનિંગ આપવા મોકલતા, ત્યારે મારા મધર છે મને કિચનમાં એન્ટ્રી ના આપતા કે તું પેલા આ શીખ, પછી આ તો હું તને ગમે ત્યારે શીખડાવી દઈશ.
અચ્છા, ક્યા બાત, વાહ,
અને મારા પપ્પાએ કીધું હતું કે તને ગોળ રોટલી મોડી આવડશે ને તો હું નકશાવાળી રોટલી ખાઈ લઈશ, પણ તને આ તો આવડવું જ જોઈએ, સેલ્ફ ડિફેન્સ. તું ગમે ત્યારે રાતના બહાર જા ને તો મને જરા પણ મારા પેટનું પાણી ન હલવું જોઈએ.
ક્યા બાત, વાહ,
એટલે આ વિધાન જે છે કે ગોળ રોટલી મોડી બનાવતા આવડશે તો ચાલશે, પણ સ્વરક્ષણ છે એ દરેક છોકરીઓએ શીખવું જ જોઈએ. આ જે વિધાન છે એ મારા પેરેન્ટ્સે મને કહેલું છે.
ક્યા બાત હે, વાહ વાહ. આ વિધાનને દર્શકોને કહું કે તમે પણ જો તમે મારી જેમ કોઈ દીકરીના પિતા છો તો તમે તમારી દીકરીને આ વાત કરો, તમારી પત્નીને આ વાત કરો, તમારી બેનને આ વાત કરો, આપણા ઘરના મહિલા પાત્રોને આપણે આ વાત કરીએ અને થોડુંક આપણે પણ કુકિંગમાં થોડું ઘણું ચલાવી લેવું પડે તો અમે પણ નકશાવાળી રોટલી ખાઈ લેતા હોય છે, એમ ખાઈ લેવી બધાએ. અચ્છા કર્તવ્યબેન, તમારી પાસે જે તમે કોલેજોમાં વગેરે કાર્યક્રમો આપતા હો છો આપણા ટ્રસ્ટના ઉપક્રમે, તો એમાં તમારા સર્વેમાં કેટલું ધ્યાનમાં આવ્યું, કેટલી છોકરીઓ સ્વરક્ષણની તાલીમ લીધેલી હોય છે? લગભગ સરેરાશ હું પૂછું છું, 10માંથી 5, 100માંથી 20, 30, 10-20% છોકરીઓ તાલીમબદ્ધ હોય છે, અથવા તો હવે આ બધી વાતો આવી રહી છે, તમારા લોકોનું કાઉન્સેલિંગ શરૂ થયું છે એને કારણે તાલીમ લઈ રહી છે, અત્યાર સુધી ઓછી લેતી હતી, આપણો રેશિયો લગભગ કેટલો હોય છે?
આની અવેરનેસ છે ને પહેલાં તો બહુ ઓછી હતી, કારણ કે એક કુદરતી રીતે છોકરીઓ છે એ એનું એક અને આમ પણ સામાજિક રીતે પણ એમ કહેવામાં આવ્યું કે છોકરી એ કોમળ હોય છે ને એ નાજુક હોય છે ને એવી રીતે, એટલે છોકરીઓ એ રીતની મહેનત કરવા તરફ ઓછી જ હતી.
જી. બરાબર.
પણ આજે બધા બનાવો સામે આવે છે ને એનાથી છોકરીઓની અંદર, ઇવન પેરેન્ટ્સની અંદર, શાળા કોલેજની અંદર પણ એ અવેરનેસ આવી છે કે શાળા કોલેજની જે સંસ્થાઓ છે એ લોકો પોતાની જ દીકરીઓ માટે, પોતાની વિદ્યાર્થીનીઓ માટે આવા ઘણા સેમિનારને એવું રાખતા હોય છે કે સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ એમને અપાવતા હોય છે.
બરાબર.
ઘણા પેરેન્ટ્સ છે એ આવા બધા બનાવો જે સામે આવે છે એનાથી અલર્ટ થઈને પોતાની દીકરીઓ છે એને આવી રીતના ટ્રેનિંગ લેવા માટે મોકલતી હોય છે. અને છોકરીઓમાં પણ હવે એક એ વસ્તુ, એક મેન્ટાલિટી સેટ થઈ છે કે ભાઈ, આપણું રક્ષણ છે આપણા હાથમાં છે ને આપણે કરવું જ પડશે.
હમ બરાબર છે. અચ્છા, તમે જે આપણું સેન્ટર જે કામ કરે છે, અરવિંદભાઈ મણિયાર રિસર્ચ સેન્ટર, તો એનો જે આ પ્રોજેક્ટ છે તમારો મનદુરસ્તીવાળો, એ દિશામાં હવે આપણે અત્યારે જે તમે કામ કરો છો સરસ જ કરો છો. આવતા દિવસોમાં એવા કોઈ ગોલ સેટ કરેલા છે આપણે, કોઈ એવા વિચાર છે કે હજી આટલું આટલું કરવાનું બાકી છે, આટલું આટલું કામ આપણા હાથ ઉપર છે, ભલે કામ થતા કદાચ વાર લાગે પણ એક ગોલ સેટ કરેલો હોય છે ને આપણો, તો એવા કોઈ ગોલ તમારા સેટ કરેલા છે અત્યારે?
જી, શ્રી અરવિંદભાઈ મણિયાર રિસર્ચ સેન્ટરનો આ જે મંદુરસ્તીનું જે પ્રોજેક્ટ છે એનો મેઇન ગોલ એ જ છે કે લોકોનું માનસિક સ્વાસ્થ્ય સારું રાખવું અને એમાં આપણે વધારે ને વધારે લોકોની મદદ કરી શકીએ તેવો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ.
હમ
ઇવન ગ્રાઉન્ડ લેવલ પર જઈને ઘણી સંસ્થાઓ એવી છે કે જે કાઉન્સેલર્સ છે અથવા તો લોકો એવા છે કે જે કાઉન્સેલર્સની ફી છે કે એ અફોર્ડ નથી કરી શકતા અથવા તો એ બાજુની અવેરનેસ નથી કે કઈ રીતે કાઉન્સેલિંગ લેવાય, એ શું કામ કરે.
હમ હમ
મોસ્ટલી હજુ લોકોના માઇન્ડસેટ એ જ છે કે કાઉન્સેલિંગ એટલે કે સામાન્ય વાતચીત કરવી કે સમજાવવું, પણ કાઉન્સેલિંગ એ બહુ અલગ વસ્તુ છે અને એ બહુ જ પોઝિટિવલી આની ઉપર ઇફેક્ટ કરતું હોય છે, અસર કરતું હોય છે.
હમ હમ હમ
એટલે અમે ગ્રાઉન્ડ લેવલ પર જઈને વધારે ને વધારે લોકોને કાઉન્સેલિંગની મદદથી આપણે સિક્યોર કરી શકીએ, મદદ કરી શકીએ, એ આપણો ગોલ છે.
હમ
અત્યારે આપણે ઘણી બધી શાળા કોલેજમાં, લગભગ એમ કહી શકીએ કે 10થી 12 જેટલી શાળા કોલેજ છે કે જેમાં આપણે રેગ્યુલરલી 1 to 1 counselling ચાલે છે, કે વિદ્યાર્થીઓ છે અથવા તો સ્ટાફ મેમ્બર છે, કોઈને પણ કાઉન્સેલિંગની રિક્વાયરમેન્ટ હોય તો આપણે વીકલી એક દિવસ એમને ફાળવેલો છે કે દર અઠવાડિયાના આ દિવસે આટલાથી આટલા સમય દરમિયાન અમે તમારી સંસ્થામાં આવીશું અને જે કંઈ પણ કાઉન્સેલિંગની જરૂર હોય, 1 to 1 counselling હોય, કોઈ પણ પ્રશ્નો હોય તો એ તમે વાત કરીને કાઉન્સેલિંગની મદદથી અને થેરાપીની મદદથી તમે સોલ્વ કરી શકો.
જી. બરાબર. હમ હમ બરાબર.
આ ઉપરાંત એનો એક હેલ્પલાઇન નંબર પણ શરૂ કરેલો છે કે જેના ઉપર કોઈ પણ વ્યક્તિ, જે કદાચ વિદ્યાર્થી નથી, શાળા કોલેજમાં નથી ભણતી, પણ કોઈ પણ વ્યક્તિ છે એ આ નંબર પર સંપર્ક કરીને પોતાની કોઈ પણ માનસિક સમસ્યા છે, ચિંતા છે, તણાવ છે, અનિદ્રા છે, ઘણાને એવું હોય કે રાતના સૂતા વખતે આ બહુ બધા વિચારો આવે, સૂઈ નથી શકતા, ગુસ્સાવાળો સ્વભાવ છે, જિદ્દી થઈ ગયો છે, વર્તનમાં કોઈ ચેન્જીસ આવી ગયા છે, ડિપ્રેશન છે, કોઈ પણ પ્રકારનો જે મેન્ટલ હેલ્થ રિલેટેડ પ્રશ્નો હોય તો આ નંબર ઉપર સંપર્ક કરી અને એમાં ગાઈડન્સ મેળવી શકે.
અચ્છા. હમ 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 બરાબર. હમ હમ
અને એનો નંબર પણ છે 7863836226.
જી. હમ બરાબર.
આ નંબર પર સંપર્ક કરીને મેન્ટલ હેલ્થ માટેનું કોઈ પણ સમસ્યા હોય તો એનું નિઃશુલ્ક એ મદદ મેળવી શકે છે.
અચ્છા, કર્તવ્યની મોટે ભાગે અત્યારે જે આપણે ચર્ચા કરીએ તો આ પ્રકારની ઘટનાઓ પછીના ડરની વાત કરી. આ સિવાય તમારી પાસે જે કેસીસ આવતા હોય, દાખલા તરીકે તમે કોલેજમાં જાઓ તો છોકરા છોકરીઓ હોય, ગર્લ્સ હોય, તો ડિપ્રેશન અથવા તો સ્ટ્રેસ, તો આ ઘટનાને બાદ કરતા બીજા કયા કયા એવા કારણો છે? દાખલા તરીકે કોરોના પછી આપણે જોયું કેટલા એના પેરેન્ટ્સ આ દુનિયા છોડી ગયા તો છોકરાઓ બહુ ડિપ્રેશનમાં આવી ગયા. બીમારીનો એક ડર કે કોરોનાનો એક ડર આવી ગયો આપણા બધાના મનમાં, તો કોઈને ટકા પૂરતા નથી આવ્યા, બીજા ઘરના પ્રશ્નો છે, છોકરા છોકરીઓને બીજા બધા પ્રશ્નો છે જેની ચર્ચા મારે અહીં નથી કરવી. તો આવી કઈ કઈ ઘટનાઓ તમારી સામે આવતી હોય છે જનરલી જેમાં છોકરા છોકરીઓ ડિપ્રેશનમાં હોય છે?
જો ટીન એજ અને યંગ એજમાં હું વાત કરું ને, તો ઘણા બધા ફેમિલી ઇસ્યુ પણ હોય છે, ફેમિલી પ્રોબ્લેમ હોય છે કે ઘરના, જી, બાળકોની સામે જે પેરેન્ટ્સના ઝઘડા હોય છે તેની અસર છે બાળકોની ઉપર ખૂબ જ ઊંડી પડતી હોય છે.
મધર ફાધરને બનતું ના હોય એવા કિસ્સા. હા. હમ હમ બરાબર.
ઇવન ઘણા બાળકો એમ કહે છે કે લગ્ન જીવન જો આવું હોય ને તમારે મોટા થઈને લગ્ન નથી કરવા.
ઓહો હો.
એટલે આ જે બાળકો છે ને એ જોઈને શીખશે કોઈ પણ વસ્તુ.
હમ હમ
એટલે બાળકોની સામે જે વસ્તુ પ્રસ્તુત થતી હશે ને એ બાળકોની અંદર આવશે.
હમ
અને ઘણું ખરું બાળકોમાં પણ આપણે જોઈએ તો એક આજે નાના બાળકો હોય છે તેની અંદર પણ એક ઈગો હોય છે કે ભાઈ, મને બધાની વચ્ચે કીધું તો એ મને ના કહેવું જોઈએ, મારો એમાં ઈગો હર્ટ થઈ જાય નાની નાની વાતમાં.
હમ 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 હમ
પ્લસ પ્રાયોરિટીઝ ચેન્જ થઈ ગઈ હોય તેના કારણે ઘણી વખત ડિપ્રેશન આવતા હોય છે.
હા. હમ
સ્ટડી રિલેટેડ, ખાસ કરીને કોરોના પછી જે સ્ટડી ડિસ્ટર્બ થયા છે કે અત્યારના જે 9th 10thના જે બાળકો છે તો એનું પાયાનું જે ભણતર છે એ કોરોના સમયમાં જતું રહ્યું છે.
હમ હમ બરાબર છે.
એટલે એને એ બધા પ્રશ્નો પણ નડતા હોય છે કે માર્ક્સ નથી આવતા તેને કારણે સ્કૂલમાંથી કે ઘરમાંથી કહે છે, કોમ્પિટિશનમાં એ લોકો આગળ નથી વધી શકતા.
હમ હમ
તો આ બધા પ્રશ્નોને કારણે પણ સ્ટ્રેસ, એન્ઝાયટી થઈ શકતા હોય છે.
બરાબર છે. કર્તવ્યબેન, બહુ સરસ તમે આજે અમારા સ્ટુડિયોમાં આવીને વાત કરી અને ખાસ કરીને મહિલાઓ અને યુવતીઓને જે એક આવી ઘટનાઓ પછી જે ડર મનમાં પેસી જતો હોય છે એ દૂર કરવાનું બહુ મોટું કામ તમે કરી રહ્યા છો. અને આજે અમારા પ્લેટફોર્મ ઉપરથી પણ જે લોકો સાંભળી રહ્યા છે અથવા તો પછી આ ઇન્ટરવ્યૂ સાંભળવાના છે એમને તમે સરસ માર્ગદર્શન આપ્યું. ઉપરાંત પેરેન્ટ્સને પણ હું પણ તમારા વતી વિનંતી કરી દઉં કે બાળકોની હાજરીમાં કોઈ પણ પ્રકારની ઘરમાં તણાવપૂર્ણ વાતાવરણ ન થાય. બાળકોની હાજરીમાં આમ તો ક્યારેય ન થાય, પણ બાળકોની હાજરીમાં તો એવું નહીં જ થવું જોઈએ. બાળકનો ઈગો હર્ટ ન થવો જોઈએ, એ બધું આપણે ધ્યાન રાખવાનું હોય છે. બીજું કે આપણી દીકરીઓને ખાસ સ્વરક્ષણ માટે તૈયાર કરીએ અને જે પણ આપણી નજીક જે પણ ફેસિલિટી છે એનો ઉપયોગ કરી અને આપણી દીકરીને શીખવાડીએ તો આવી ઘટનાઓ ચોક્કસ નહીં બને. કર્તવ્યબેન, અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશો આપી દો.
ખાસ તમને બધાને એ જ રિક્વેસ્ટ છે કે માનસિક સ્વાસ્થ્ય જાળવવું એ શારીરિક સ્વાસ્થ્ય જાળવવા જેટલું જ અગત્યનું છે. આજે કોઈ એક નાનો એવો વિચાર નેગેટિવ તમારા મનમાં આવ્યો છે તો એને ત્યાંથી જ દૂર કરી દો. એ મોટું સ્વરૂપ લઈ લે ત્યાં સુધી એને રાહ જોવાની બિલકુલ પણ જરૂર નથી. એટલે માનસિક સ્વાસ્થ્ય માટે તમે બધા અવેર થાઓ એવી એક રિક્વેસ્ટ છે. ખાસ કરીને જે જનરેશન ગેપના પ્રશ્નો આજે બધાને બહુ સામે આવતા હશે, પણ હું એ જ કહેવા એક જ વાક્ય કહેવા માંગીશ કે જનરેશન ગેપ નથી, એ માત્ર ને માત્ર કમ્યુનિકેશન ગેપ છે. વાતચીત નથી થતી તેના કારણે આ ગેપ આવે છે. એટલે તમે કોઈ એવી યોગ્ય વ્યક્તિને વાત કરો, કાઉન્સેલિંગ લ્યો કે તમારી જે કોઈ પણ પ્રશ્ન હોય એનો વચ્ચેનો રસ્તો કાઢીને આપણે તેનું સોલ્યુશન લઈ આવી શકીએ. કોઈ પ્રશ્ન એવો નથી કે જેનું સોલ્યુશન ના હોય. પ્રશ્ન છે તો તેનું સમાધાન પણ છે. તો બધાને એ જ રિક્વેસ્ટ કે બધા તેમના શારીરિક સ્વાસ્થ્યની સાથે માનસિક સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખે અને આવા બનાવોથી ડરવાની બદલે એનું સોલ્યુશન શું છે, સમાધાન શું છે એ તરફ આપણે વધારે આગળ વિચારીએ.
દર્શક મિત્રો, ડૉક્ટર કર્તવીબેન ભટ્ટે સરસ મજાની વાતો કરી અને આપણને જે ટિપ્સ આપી, ખાસ કરીને એમના દરેક જવાબમાં એક એક બે બે ટિપ્સ છુપાયેલી હતી. એ ટિપ્સ આપણે શોધી લઈએ અને એ પ્રમાણે આપણે આગળ વધશું તો આપણે ચોક્કસપણે મનથી તંદુરસ્ત રહેશું અને એટલે તનથી પણ તંદુરસ્ત રહેશું. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.